નમસ્કાર દર્શક મિત્રો રાજ્ય સરકારે કેબિનેટમાં નિર્ણય લઈ ગુજરાત રાજ્યમાં જિલ્લાઓમાંથી સત્તર નવા તાલુકાઓની રચનાની જાહેરાત કરતા અરવલ્લી જિલ્લાને પણ બે નવા તાલુકાની ભેટ મળી છે પિલોડામાંથી વિભાજન કરી યાત્રાધામ શામળાજીને નવો તાલુકો જાહેર કરી વર્ષોની માંગણી સંતોષાતા શામળાજી પંથકમાં ઉત્સવનો માહોલ સર્જાયો હતો શામળાજી ખાતે ધારાસભ્ય પીસી બરંડા રણવીરસિંહ ડાબી અને શામળાજી પંથકના અનેક સરપંચો અને આગેવાનોની ઉપસ્થિતિમાં શામળિયા ઠાકોરના દર્શન કરી શામળાજીને તાલુકો જાહેર કરવા બદલ ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ ખવડાવી આનંદ વ્યક્ત કરાયો હતો સાથે સાથે ધારાસભ્ય પીસી બરંડા અને રણવીરસિંહ ડાબી તથા ઉપસ્થિત સૌ આગેવાનો અને જનતાએ રાજ્ય સરકાર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો આવા જ સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ સંવાદદાતા રસિક પટેલ અરવલ્લી જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં

અને અહીંયા કાળિયા ઠાકોરજી બિરાજમાન છે ત્યારે એમના સાનિધ્યની અંદર આ ઘણા વર્ષોની જૂની માંગ આ શામળાજી તાલુકો બનાવવામાં થઈ રહી છે ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આખી ટીમ અને સંગઠન પ્રમુખ સી આર પાટીલજી અને એમની આખી ટીમ અને માનનીય પ્રધાનમંત્રીજી માન્ય અમિત શાહજીની કૃપાથી આ એક આદિવાસી વિસ્તારની અંદર નવો નવો તાલુકો બન્યો છે ત્યારે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આભાર પણ માનું છું જ્યારે આ વિસ્તારની અંદર ઘણા ટાઈમથી ટ્રાયબલ વિસ્તાર આદિવાસી વિસ્તાર એમ બહુ દૂર દૂરથી જે બિરોડા જવું પડતું હતું ત્યારે આ વિસ્તારની ડિમાન્ડ સંતોષા હતા આ પ્રજાજનોને હાલાકી ના ભોગવવી પડે એટલા માટે અહીંયા શામળાજી તાલુકો બનવા જઈ રહ્યો છે અને આ ટૂંક સમયની અંદર આ વિસ્તાર અને આ પ્રજાજનોને આ વિસ્તારની અંદરથી જે વિકાસના કામો છે તે હરણફાળ પર છે અને જેમ નાનો તાલુકો હોય તેમ તમામ છેવાડાના માનવી સુધી આપણે પહોંચી શકીએ એ માટેના તમામે તમામ પ્રયત્નો કરી રહ્યા છીએ અને માનનીય પ્રધાનમંત્રીજી જ્યારે અત્યારે એમનો જન્મદિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે અહીંયા આ નવો તાલુકો આપણને આપ્યો છે ત્યારે એમને ખૂબ ખૂબ લાખ લાખ અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું કે દેશ અને વિદેશની આ કમાન એમના શિરે આવે અને એમ સંભાળે અને આખા વિશ્વનું નામ રોશન અમારા શામળાજી સાનિધ્ય શામળાજી તાલુકો બનીને અમારા કાળિયા ઠાકોરજીનું નામ છે વિદેશમાં પહોંચે એના માટે પ્રયત્નો કરી રહ્યા છીએ જ્યારે અહીંયા ગુજરાત સરકાર જ્યારે આ આટલા વિકાસના ઘણા બધા કામો કરાવી રહી છે ત્યારે આ વિસ્તારની અંદર મારા વિસ્તારની અંદર લગભગ વિલોડા અને મેઘરજની અંદર વિધાનસભા ક્ષેત્રની અંદર માતભર રકમ સોળસો કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આ વિકાસના કામ માટે મુખ્યમંત્રી શ્રી અને એમની ટીમ અને પ્રદેશ સંગઠન એમની ટીમે એમને આપ્યા છે ત્યારે એમને લાખ લાખ અભિનંદન પાઠવું છું અને આવનાર સમયે આ ભિલોડા અને મેઘરજ અને આ જે નવો તાલુકો બન્યો છે એ પ્રગતિના પંથે જાય વિકાસના પંથે જાય એ માટે હું સરકારમાં અવિરતપણે કામ કરતો રહીશ અને આ આશીર્વાદ આપ્યા છે અહીંયા ભિલોડા અને મેઘરજ તાલુકાના જે પ્રજાજનો છે જે વોટરો છે એમને આશીર્વાદ આપ્યા છે એ આશીર્વાદ ક્યારેય એડે ના જાય અને આ વિસ્તારની અંદર જ્યારે આ સોળસો કરોડની પણ વધારે રકમ આપણે વિકાસના કામો લાવીશું એવી પ્રજાજનોને હું ખાતરી આપીશું અને મને આશીર્વાદ આપતા રહેશે એ માટે પણ એમને વિનંતી કરું છું અને જ્યારે જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે આ ધારાસભ્ય પીસી બરંડાને યાદ કરશો રાત હોય દિવસ હોય ગમે ત્યારે યાદ કરશો તો હું આપની સાથે ખભે ખભા મિલાવી